60 શબ્દ ઝડપ. અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે દર વર્ષે ફ્લાવર શો યોજાય છે. લોકો મોટી સંખ્યામાં આનંદ લેવા પહોંચે છે. પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહના નિધન થયા બાદ કેન્દ્ર સરકારે 7 દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કર્યો હતો, જેના લીધે 1 જાન્યુઆરીએ શરૂ થનાર ફ્લાવર શોની તારીખ પાછી કરવામાં આવી છે. ભારત દેશમાં જો કોઈ સ્થળ પર સૌથી વધારે સેલ્ફી લેવામાં આવી હોય કે ફોટા ખેંચાયા હોય તો તે જગ્યા અમદાવાદનો ફ્લાવર શો છે. અહીં 10 લાખ કરતાં વધારે ડેકોરેટિવ પ્લાન્ટ તેમજ 50 પ્રકારના અલગ અલગ જાતના ફૂલો જોવા મળ્યા હતા. ફ્લાવર શોમાં સિઝનલ રોપા પણ હતા. તે રોપાનું વેચાણ કરવામાં આવશે. ફકરો અમદાવાદ ઇન્ટરનેશનલ ફ્લાવર શો 2025માં પ્રદર્શન કરેલ સિઝનલ પ્રકારના રોપાનું વેચાણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. 28 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી દરમિયાન લોકો રોપા ખરીદી શકશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ પર વિગતો મૂકવામાં આવી છે, જેમાં વ્યક્તિ કે એજન્સી દ્વારા ઓફિસના કામકાજના દિવસોમાં રૂબરૂ જઈને રોપા ખરીદી શકશે. રોપા ખરીદ કરનારે સ્થળ પર જઈને નિયત દર મુજબ ચૂકવણી કરીને સ્વખર્ચે રોપા લઈ જવાના રહેશે.